હલો, કોણ? હા, પૈસાનું કરીએ આખો કો અઠવાડિયું યાર, હાલ પૈસા નહીં ને થોડું યાર હવા મળી હે ને. હા, અઠવાડિયું કરીએ આખો યાર, હાલ પૈસા તંગી હે. હમણાં જે દિવાળી એટલે હાલ પૈસા હું નહીં. હા, પણ હવે અઠવાડિયું ખમી કો યાર, હાલ પૈસા નહીં તો કોકનો જી લેશો નહીં. દિવાળી પૈસા કરીએ, આ જતી રહે પૈસા કોઈ કરીએ વિચારીએ. હા, અઠવાડિયું અઠવાડિયું પૈસા કરીએ, હાલ શાંતિ રાખો, હાલ પૈસા સગવડ નહીં. એ સારું. એટલે શું કરું કોઈ સમજાતું નહીં. પેલો ઉઘરોની લોહી પીજા છે ને. હા, પેલા જીગાભાને ફોન કરવા દે. ભેંસનો કોઈક દલાલી લાવે તો મારા મેર પડી જાય, તો પેલા જેવું ચૂકવાઈ જાય. જીગાભા ચો જ્યા? હા, હલો જીગોબા, અલ્યા ઉઘરાણી બહુ વધી જઈ છે અને એક ભેંસ વેચવી છે, તે કોઈ હોય તમારા ભાઈ કોઈ કોઈ હોય તો લાવો કોક તાપા વેચી મારવી હે. હા, તે લાવો કે તમારે જ્યાં ભગવાન ને યાર, અમારે યાર દેવું વધી ગયું હોય, એટલે ઉઘરાણી લોહી બીજો હોય તે ભેંસ વેચી દેવી. જે આવશે એ વાંધો નહીં, પૈસા તમે ગમે તે દલાલી લાવો રાત પડતા પડતા. એ ફાઇનલ લાવજો, ભૂલતા નહીં. હા, હું ખેતરમાં છું ઈડી સર, તમે તાર આવો બિંદાસથી બેહીને ચા પાણી કરીએ ના. ભેંસ બાબા ગમે તે કદાચ વેચવાની, અમારે પેલો દલાલ પેલો ઉઘરાણી લોહી પી જાય, મારું જીવ ખાઈ જાય. એ સારું તાર.
એ બોલા બોલો, શું કરો યાર?
હા, આવી જાઓ.
શું કરો?
હા, ભેળ.
બોલો બોલો, શું કરો યાર?
હા, હા, ફોન કરું. આય જી, આવો.
લેડો ખેતર ઓટો ભાઈ હેડો.
ખેતર જાઓ લો, પાણી પાણી પીવો.
હા, લા પીએ થોડું પોણેડો.
ખેતમ જવું એમ?
તો ખેતર ઓટોમાં હેડો.
મારી યાર મારે જવું તું ખેતરમાં, કીધું પછી જ જવું કીધું.
લે ઓટોમાં આવી ખેતરમાં જઈ.
હા યાર, કઈ ખેતરમાં જવાનું હતું? કઈ ખેતરમાં જવાનું?
હા, એ નવા ખેતરમાં જાવ, ઢારિયો કરવાનો છે.
હા, એકલો કઈ જઈ રહ્યા તારી લે?
તમે નવા તો હેડો, કઈ કરાવો તો ઢારિયો થઈ જાય આપડે.
એવું એમ? મારે પેલા કપા વાળવા રવાડો ધાડિયાનું બતાવી દે હેરો તો.
આ હવે પાડો પડે ખેતરમાં લઈ લો. આ ઢારિયો પટાઈ દો તમે આજનો.
હમ કાલ પાછા આવવું પડશે હો જીગાબા.
તો કાલ તમે ખેતરમાં આવી, કાલ તમારે ખેતરમાં આવી ઢારિયો કરવાનો હો.
આયર્યો આ પોણી હોયથી આવે ને.
આ આટલા નેરી ને પાણી અંકલ છે ને બધા ઊંઘ જાય.
હા હારો કરી દે હેરો. તમે એસી ચાલુ કરો, હું અહીંથી ચાલુ કરી દઉં.
લે એ એટલે પછા મારો ફોન આવ્યો તો એમાં ભેંસ વેચવાની, થોડાક દેવું થઈ ગયો, ભેંસ વેચવાની યાર.
કેમ એ પેલા લાલભા લાલભા દલાલી કર્યો ને આપડે એમનો, ઓહો, એમનો નંબર હમ આપા લેવો તો આલું.
કોઈ દલાલી ખાઈ દો હોય, લાલભા દલાલી કરે એમ ભેંસોની. ના નંબર આ ફોન કરીએ હવે પીવા બાબા મેં પર ભેંસ વેચીએ પૈસા.
ભેંસ વેચી
ઓહો
નેવું એક સાસઠ
હમ
બ્યાસી બે ત્યાસી.
બેસી તો બરોબર. હાલો લાલભા બોલો, આપણે ભેંસ વેચવાની એક ભાઈની, તો ચલા આવો કહો તો હું કહ્યું કલાકમાં આવો. હા તો આવો કલાકમાં હો. એ હા પાછા પૂરા ફોન કર લાલભાનો, એ કલાકમાં આવી.
હા હા તો આવો તો આપણે બતાવી આવીએ યાર.
એ હારું.
લાલભાઈ તો ઉરી ગયા. લાલભાઈ, ઓ લાલભાઈ,
એ હા, એ આવો ખનભાઈ, આવો આવો આવો.
શું કરો કો?
આ ઊંઘ્યા હતા, બોલો.
આપડે યાર એક ભેંસ સારી જોઈતી હતી.
ભેંસ જોતી હતી એમ?
હા
તે ભેંસ તો બતાવું. આપણે જગા કરીને ફોન હતો, બરાબર? તે એમના ભાઈ ભેંસ પડી આલવાની, તે આપણે જઈએ.
હા, હેડો હેડ.
જો
અલ્યા કિસ્સા, મારી બાએ તો રવિવારના દાડાએ કોમમાં મેકલ્યો કે.
બાબા, આવું તો આવું જ પડે ને યાર.
એટલે આપણી આખી જિંદગી કોમમાં ને કોમમાં જતી રહે કે.
વાતો કરી લે, વાતો કરી લે.
એ કિસ્સા, તાપી લાગે, કેવું કરશું?
લે છોકરો, પેલા પેલા જીગાબાનું ખેતર તો આવી લે.
બોલો ભા, હું કોમ હતું?
એ કોમ હતું.
થોડા હું બતાવું.
એ હા હેડો, મોર તો મોર.
ઓ બા, આ બાઈક આટલા સાઈડમાં ઊભું કર દો.
એ હા હા.
બસ આટલો. હેડો.
હા હેડો, હા ખંડુ.
બતાવી દો જીગા, બતાવી દો, એટલું બાકી રહી જાય.
અરે જીગાબા.
લે જીગાભાઈ, શું કરો છો?
એ આવો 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 આવો.
આ હું મોડ્યું યાર તમે તો બધું.
બોલો બોલો, આવો આવો આવો.
તારે નવરા જતા નહીં તારે.
હા.
બોલો બોલો, શું કામ પડી કહો?
તે પેલો ફોન તમારો આવ્યો તો ભેંસ માટે, તે ભેંસ જોવા આવી,
વાહ, એ ભેંસના ભાઈનો ફોન કર્યો હેડો.
ગેસ લે આવી.
ભેંસ લેવી હતી.
હા પછા ભાઈ,
ભા, હું જઉં હવે.
હે હા, એ હા જો હો,
પછા ભાઈ ચો હતા? હા, પેલા દલાલી આવ્યા તો ભેંસ માટે લેતા આવ ઘેર. એ હા, લઈને આવો હો. એ હા હા ભાઈ, ઘેર જઈએ પેલા પછા ઘેર,
પૂરા ગયા જા.
પછા ઘેર જવાનું ભેંસ ભેંસ માટે.
હે હું આવું.
હા હેડો, તમે હેડો અંગાત.
હેડો હેડો.
યુવાનો થોડો દેવ થઈ ગયો એટલે ભેંસ વેચવાની છે.
હા, હો તમે કહેતા હતા ને પેલા.
તે આમ ભેંસ ચેવી હે?
ભેંસ સારી છે.
હા બરાબર.
હોવે,
ને કોઈ ભાવ ભાવ નક્કી કર્યો કે નહીં કર્યો?
ભાવ તો જે વાત કરીએ ભાવની તો.
બરાબર.
હમ અચ્છા ભાઈ,
હા, આવો આવો.
શું કરો?
હા, જગા ચાર લાગતો હતો.
આવો
એ આવો, રોમ રોમ.
હા રમો
આવો બધા મહેમાન આવો.
બે બે
આવો બેહો.
જો જીગાબા, બેહો બેહો.
બે બે બે. આ મહેમાન મહેમાન તમે બે બે.
હા, બેહો બેહો.
ધુરા ધુરામાં બેહો.
લો જીગાબા બેહો કોઈ.
બે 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 તો જો છોકરા, હવે પાણી બાટલો ભરતો આવજે, મહેમાન આવ્યા છે. આપો આગળ.
આમ કાઢ લો ખાનભાઈ પીઓ.
બોલો બાપ, તમે કેટલા ભેંસ લેવાની?
ઓવા ભેંસ લેવી હતી, તે તમારો ફોન આવ્યો તો ભેંસ માટે આવ્યા છીએ.
હા, બરોબર.
તે ભેંસ હોય તો સારી બતાવો.
ભેંસ આ ભાઈને વેચવાની છે. ભેંસ જોઈ લો, પછી સોદો કરીએ.
ભેંસ તો વાળવાની છે, કિંમત મેલી છે પંચાણું હજાર.
હમ
એ તો કરીએ, પણ તમારે કેટલા બધી પોવાય એવું કરો, પછી તો બેઠા કરશું.
ચાલો ભેંસ તો જોઈ લઈએ.
હા, ઉભા થોડી મહેમાન ગતિ આવે, ઘણા દાડે આવે, ચા પાણી કરો. આપો બેટા લાવજે ચા ને રકાબી.
શું કે બીજું શું ચાલો, મજા આવે ને?
બસ શાંતિ, બસ જલસા.
કોની ખેતી કરીએ?
હા, એંડા વાયા બે વીઘા.
એરંડા વાય એમ?
હા, પાડ્યો કઈ આવ્યા ગયા.
બરાબર બરાબર. એરંડા સારા પડ્યા.
હમ
બરાબર. પાણી પાણી કેવું
બસ પાણી કરવા વાળું હો.
એવું છે એમ?
કયા ગામના આવો જીગા?
આ પાલનપુરના.
હાલા બોલો.
હમ
તમારા
હાલો ખાનભાઈ ના લ્યો. તે ભેંસ લેવી હતી અમારે, બરાબર? તે ઓમના છોકરો હોય ચાર પાંચ દિન એનો, તે એમના છોકરા માટે દૂધની એવો વખો પડે.
બરોબર બરોબર.
તે કે બસ બસ વેલા રહેવા દે.
આ ધ્યાનમાં ભાઈ ના આપણને બસ આપણે ચાલી દીધો.
આપને આપો આ ભાના.
તે કીધું ફોન આવ્યો તો જીગાબાનો, તે કીધું લાવો આપણે જઈએ ભેંસ જોતા આવીએ, જો મેળ પડે તો લઈ લઈએ.
હમ બરોબર. ચો ચો બધી ભેંસ
આ ભાઈ લીધો, બતાવી દો હેડો.
ચાલો જોઈ લઈએ,
લેડો આપણે જોતા
લેલો.
હેડો જોઈ લઈએ, હેડો ભેંસ જોઈએ. હેડો ખોનભાઈ.
ચલો, બકરી જેવી કોઈ જાતે કોઈ ખોમી નહીં. જો તમે ત્યાં કોઈ જાતે જો, હા નેનું છોકરું રમાતે એવી હે, તમારે લગીરે દુઃખ નહીં આવે એવી હે.
બરોબર.
જોઈ લો, કોઈ જાતે ખોમી નહીં.
કેટલા લીટર દૂધ હાલે ભેંસ? અરે
દૂધ કેટલું હોય?
પોતે હારા પાંચ લીટર.
હા, પાંચ લીટર દૂધ હાલે.
હા,
મારતી બારતી તો નહીં ને?
કોઈ તારા તમારે મારી નહીં, મારા દૂર કરવાનું તો અહીં પાછું મૂકી જજો, શીલા બોધી જજો.
જોઈ લો ખોનભાઈ, જોઈ લો ભેંસ. ખોનભાઈ લેવાની હે.
તમારે લેવાની ભેંસ? ભેંસ તમારે લેવાની?
અમારે લેવાની જોઈ લો ખબર.
જોઈ લો ભેંસ, જોઈ લો ભેંસ. પાંચ લીટર દૂધ હાલે.
તે કેટલી કિંમત મેલી હતી?
પંચાણું હજાર કિંમત મેલી હે, એ તો તમારે તો કરશું, તમે ત્યાં વાંધો નહીં. તો જો ગરીબ ગાય જેવી હે, આવી ભેંસ તો તમારે દીવો લઈ ખોજો તો એને મળે. હોનું હોનું
ભેંસ તો મન તો ગમે ખોનભાઈ તમને.
એ પછી કરી આપણો નહીં ગમી હે.
હા તે વળી નક્કી કરો ભાવ તાલ બરાબર.
બોલો.
પંચોળી કીધા પણ કોઈ લેવાની કિંમત કરો.
લેવાના દસ હજાર ઓછા આલજો, બીજું પોસ્ટરમાં રાખો.
તે જીગાબા તમે કોક કયો બે શબ્દો.
અરે બરોબર છે જીગાબા, કોઈ સમજો તમે કેવો યાર, મારે યાર આગ ફાટી પડી હોય યાર, દેવું હો ના, એ માટે વેચવા ગાડી ધન આવું ધન તમે જિંદગી તો બીજા મળશે નહીં, બરોબર?
હમ
આવું તમે નહીં મળે બીજા. જુઓ હોનું હોનું આ આ તમે વેચવું ના, એ તો તમે હાલ તમારે નવું નવું હોય ને એટલે તમારે પેલું શેગડું પ્લે કરો.
તે ભેંસ તો હારી હા, પણ તે
આ થોડી ઘણી પેલી
બાકી બકરી જેવી
આ મારો નવા નવા હોય ને એટલે
નવી હોય એટલે તમારે જોવું.
હા, નવા નવા હોય ચાલે ને, બાકી બકરી જેવી અમારે.
ઓળખાના ને. હા ઓળખાના ને એટલે
એ તા હવે બગા બેટા, હવે અમારે નેનું છોકરું આખો દાડો ચાર પૂર એ જ કરો. હું તો ઘેર આખો દાડો હોઈએ ના. જો બકરી જેવી કોઈ જાતી કોઈ કોમી ને. જો અમારે નેનું છોકરું જ લઈને ફરે આખો દાડો, નવરાવા ચાર નખ.
હાર તે હવે તો નક્કી કરો. ફોન પે લે આવી હોય તો તમે નક્કી કરો.
આપડે તો ફાઇનલ જ છે લાલ.
હા તો હવે તો બેન
તમને કેટલા પોવાય કો પછી તો પો જાવ આમથી ઓમ, બીજું શું તાણ.
હા લાલભાઈ કે બરોબર.
તે તમને ગમતી હોય તો પછી બોનું બોનું કરીએ. જીગાબા બોલો.
હા બોલો બોલો.
હા, બે બે બેઠા કરો બે.
હા
હા બેહો તમે તાર, વાંધો નહીં તમે તાર.
આવો બે.
બેઠક કરીએ. હેડો
બે બે બેઠા કરો.
બેહો બેહો.
લા છોકરા, જો જો બેટા પોણી બનાવજે.
બોલો તમે કયો.
તમારે કેટલા પોવાય?
આપડે લાલભાઈ હું વાત કરી લો તમારી રીતે, બરાબર?
બે મિનિટ આવો ને બાજુ, આવો બાજુ.
બોલો ભાઈ,
હા હા,
જાઓ જીગા તમે પાંચસો લે તમારું વાત
કેમ ચાલે?
હા
એ હા મજામાં.
કોણ હતું? મહેમાન આયા હતા?
અલે ભેંસ જોવા આવ્યા હતા, તે થોડું જેવું હોય તે ના હોય તો ભેંસને વેચવી પડશે મારે
ચમ યાર?
યાર. બધા ઉઘરાણી આવે હોય ને, હાલ પૈસા ને એક રૂપિયો હે નહીં. ઉઘરાણી લોહી પીજો તે ના હોય ને તો કાઠું તો પડે, પણ બીજું કોઈ હ નહીં ફાય.
ભાઈ, તારે એકની એક ભેંસ આમ છોકરા દૂધ હું ખાઈ?
એ તો પછી લાવશું બીજી, પણ હાલ કોઈ ભેંસ નહીં. તે ના હોય ને તો કોઈક આગુ પાછું કરવું પડશે. કોઈ ઘરમાં એવું કોઈ હોના જેવું વસ્તુ કે એ હાલ દઉં, પાર કશું હ નહીં, હું હાલ.
ભાઈ, આ તો ધન કહેવાય, ના વેચાય.
તમારી વાત સાચી, પણ હાલ કોઈ વસ્તુ હોય નહીં એટલે હું હાલ લો. તમે હાલતા હોય તો પૈસા વેચવા તો લ્યો, હું ના હાલું.
તું એક કામ કર, ચિંતા ના કરજે, હવારે ઘેર આવીને લઈ જા પૈસા. કેટલા જોવી કે?
હાલ તો ખાલી પંચાણું હજાર જ જોવું.
હા તો હવારે આવીને લઈ જજે ને વ્યાજ મેચ કોઈ નહીં લેવું. આ ભેંસ રાખ, છોકરો દૂધ ખાઈ.
હારું હેડો તાર. એ વાત સાચી, પણ હાલ નહીં પૈસા અને આગુ પાછું કોઈ કર્યા જેવું હોય ને એટલે શું કરે.
ના ભાઈ, તું ભેંસ ના વેચ રહી.
હાલ હેડો તાર.
બોલો ભાઈ, કેટલા પોહાય ભેંસ તમારે?
ભેંસ તો કિંમત તો વધારે પડે બરાબર.
હમ
તે ખાનભાઈને પૂછીએ, ખાનભાઈ તમને કેટલા સુધી પોહાય?
આપણને તો ભાઈ હાઈટમાં પોહાય છે લમસમ.
બોલો. હા એટલે
સાહેબ પોહાય તમારે તો પૈસા પણ વાત કરી આપણે, કેટલા પોહાય એવું તો સોદો કરી દઈએ.
કરીએ. હા તે હેડો આપણે પૂછી લઈએ એમને પછા જોડે.
લે પૈસા બાદ જોડે
હેડો.
પૈસા ભા,
હા બોલો.
આ ભાઈનો સાઈડમાં પોહાય ભેંસ, બોલો ચલો તમારું કેવું થાય કહો.
યાર આટલા તો ઓછા કેવાય યાર, થોડા ખેંચા આવતી ભેંસ બકરી જેવી આવી તમારે યાર નહીં મળે ધન.
ના યાર, મને પોહાતી નહીં, પોહાતી નહીં.
વાત સાચી પણ હું અમે ખબર હે ભાવ બહુ વધારે પડે
ના મને નહીં પોવાય આટલામાં યાર. યાર યાર તમે રેલી લેવા જોઈએ તો યાર પચીસો ત્રણ હજાર હાલો. આ તો યાર પીઝા તાર પહાડા પોલતા દૂધ છે.
તો પછી એમની ઈચ્છા
તમારી ઈચ્છા
તમારે અમે પતાવ છેલ્લો જે પટાવો, પંચાવન શેરિંગ થાય તો પટાવો.
ના નહીં થાય હવે, એટલામાં તો નહીં થાય મારે યાર, એટલામાં તો નહીં વેચવી હવે.
તે હવે જવા દો, હાઈટ આલી દઈશું યાર, બીજું તો હું.
નહીં છે
ના હાઈટ મહિના પોય મારે
બરોબર.
ના પોવાય તો પછી રવાડો તમે.
પંચાણું કીધી.
પૈસા ચલો અપાય તમારે ભેંસ તો
છેલ્લામાં છેલ્લા પંચ્યાસી, પછી ના તે નહીં પોવાય એવું.
પંચ્યાસી. આ ભાઈનો છેલ્લા હાઈટમાં પોહાય એવી હતી, તમારે નહીં શેરિંગ થયું?
ના નહીં પોવાય યાર, ના માં ચટી નહીં થાય.
તો પછી તાન
તો પડતું મેં કહો હડો.
હા તો રેવા દો તમે.
કરતો મેલો શું કેવું બીજા તો બીજા જોઈ લેજો.
અરે ના
હા હેડો, આવજો આવજો તાર, હેડો
એ આવજો
આવજો તાણ હો પૈસા બા.
આવજો આવજો
આવજો તાર. લો
આવજો.
આવજો આવજો
લો, ભૂલચૂક માફ કરજો, ખોટું ના
આવજો.
આવજો.
લગાડતા.
એ હા એ હા
બે જીગા જીગા બે.
એ આવજો તાર.
તમે ના પાય ભેંસ વેચવાની તમે યાર.
યાર પંચાણું કીધા, દસ હજાર તોડતો પંચ્યાસી તો આલી ના આલી, મફત યાર લેવી યાર. આવી ગયા અભ્યાસ તો મળે ના, કોઈ હોનું હતું તાન.
ના પોહાય તો ના હાલવાની હોય, પછી બીજી લઈ.
અમારે મારા યાર આ પૈસા યાર દેવું હોય એ શરમમાં હાલતો હતો કે યાર મારા આ છોકરો બાપા તો ભૂખે ના મરે તાન.
એ વાત સાચી તમારે કેવું.
પછી યાર બધી યાર યાર મફત ભાવે લેવી હોય, આ તો બકરી હતી કે તમારે આખા દસ હજાર તો તોડ્યા, કેટલા તોડવાના? હવે મારે ભેંસ વેચવી નહીં.
એ વાત સાચી તમારે કેવું.
અમારે એક ભાઈબંધ તૈયાર થયો હોય, મારા ભાઈ પોતાનો, એમાં ટેકો કરવાનો, એટલે મારે ભેંસ વેચવી નહીં હો.
હમ બરોબર. આવજો પછા. એ આવજો, એ આવજો મહેમાન, આવજો.
એ હારું તાન, રામ રામ. આવજો. આવજો તાન.
એ મહેમાન આવજો તાર.
હા આવજો.